નમસ્કાર આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યુઝ હું છું આપની સાથે સાબરકાંઠા લોકસભા બેઠકમાં સમાવિષ્ટ હિંમતનગર વિધાનસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી કાર્ય નો શુભારંભ રાજ્ય સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં સંપન્ન થયો સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારની જાહેરાત બાદ વિવાદ સર્જાયો અને એટલું જ નહીં પરંતુ ક્ષત્રિય સમાજ દ્વારા પણ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો આ અંદર જ હિંમતનગર ખાતે પણ હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી કાર્યાલયની શરૂઆત કરવામાં આવી છે રાજ્ય સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં સંપન્ન થયેલ આ કાર્યક્રમમાં હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિત હિંમતનગર વિધાનસભા મતક ક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર ભારતની અંદર લોકસભાની ચૂંટણીમાં વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી અને અમારા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ચૂંટણી નિમિત્તે મારા શ્રી શોભનાબહેનને જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે નિયુક્ત કર્યા છે એના આજે કાર્યાલયનું ઉદ્ઘાટન હતું અને હિંમતનગરના મારા ધારાસભ્ય શ્રી અને અમારા કસ્ટર પ્રભારી બાઉુભાઈ એમની હાજરીમાં સમગ્ર કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને જે પ્રકારે અમારી પાસે ભાથું છે બે હજાર ચૌદથી ચોવીસ સુધી અનેક પ્રકારના કામ દસ વર્ષમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યા છે આવનાર સમયની અંદર અમારો જે ચૂંટણી ઢંઢેરો છે એમાં સ્પષ્ટ વાત કરી છે માત્ર ભારત નહીં સમગ્ર વિશ્વ વિશ્વ બંધુ બને અને પાંચ વર્ષની અંદર ઇકોનોમીમાં આપણે ત્રીજા નંબરે પહોંચીએ સમગ્ર લોકોનો વિકાસ થાય એ પ્રકારના અનેક પ્રકારના છોત્તેર પાનાનો અમારો ચૂંટણી ઢંઢેરો છે એ ચૂંટણી ઢંઢેરાની નિમિત્તે લોકો સમક્ષ જવા માટેની આજે હાકલ થઈ છે અને હાકલમાં નક્કી કરવામાં આવ્યું છે કે અમારો એક એક કાર્યકર બુથ સુધી અને પેજ પ્રમુખ સુધી જઈને આ વાત કરશે મને ખાતરી છે કે જે પ્રમાણે પાર્ટીએ કામ કર્યું છે નરેન્દ્રભાઈ મોદી સાહેબે કામ કર્યું છે અને વડાપ્રધાન તરીકેના ઉમેદવાર તરીકે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ નું નામ અમારે તો નિશ્ચિત છે સામા પક્ષે કોણ વડાપ્રધાન થવાનું છે એ પણ જ્યારે નિશ્ચિત થયું નથી ત્યારે પાંચ લાખથી વધારે બેન અહીંથી જીતી અને સાબરકાંઠાની સીટ એ અમારી ચારસો ની પાર ઉપરની જે સીટનું જે લક્ષ છે એની અંદર ચોક્કસપણે મોકલવાનું જીતેન્દ્ર સોલંકી નેશન પ્રસ ન્યૂઝ સાબરકાંઠા